ચાંદની પડવા પહેલા સુરતનો ફૂડ વિભાગ એક્શનમાં ચાંદની પડવાના તહેવાર નિમિત્તે લોકો ઘારી અને ભુસું વધારે ખાવાનું પસંદ કરે છે ઘારીમાં ઉપયોગમાં લેવામાં આવતો માવો અને ઘીમાં કોઈ ભેળસેળ છે કે નહીં તેને લઈ આરોગ્ય વિભાગ એક્શનમાં કેટલાક દુકાનદારો વધુ નફાની લાલચે માવા તેમજ ઘીમાં ભેળસેળ કરતા હોય છે ફૂડ વિભાગની અગિયાર ટીમો દ્વારા અલગ અલગ જગ્યા પર મીઠાઈની દુકાનોમાં તપાસ હાથ ધરાય

કે જ્યાં ગરીબ ઉત્પાદન કરવામાં આવે છે અને વિચાર કરવામાં આવે છે તે સંસ્થાઓની આજ રોજ તપાસ કરવા કરવાની કાર્યવાહી ચાલી રહી છે સદર સંસ્થાઓ માંથી ગરી નમૂના લઈ પૃથકરણ આવશે પબ્લિક સુરત મહાનગરપાલિકા પ્રતિ મોકલી આપવામાં આવશે અને જેનો પૃથકરણ આવ્યો છે આગળની કાર્યવાહી કરવામાં આવશે